સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં મંદિરમાં લગ્ન કર્યા બાદ યુવતીએ પરિવારને સંબંધ મંજૂર ન હોય અને રજિસ્ટર મેરેજ કરવાની ના પાડતા પ્રેમીએ સરાજાહેર યુવતીને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. હાલ તો પ્રેમીની પોલીસે ધરપકડ કરી છે. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં રહેતી યુવતી સોશિયલ મીડિયા મારફતે મોરાભાગળ ખાડાકુવા વિસ્તારમાં રહેતા પ્રતીક પટેલના સંપર્કમાં આવી. ત્યારબાદ મંદિરમાં એકબીજાને ફૂલહાર કરી કહેવાતા લગ્ન કર્યા, પરંતુ આ લગ્ન યુવતીના પરિવારજનોને મંજૂર ન હોવાથી યુવતીએ પ્રતીક પટેલને રજિસ્ટર કરવાની ના પાડી દઈ સંબંધ તોડી નાખ્યો. જેથી ઉશ્કેરાયેલા યુવક પ્રતીક પટેલે યુવતી પર જીવલેણ હુમલો કર્યો. યુવતીને ચાલુ બાઇક પરથી પાડી દઈ શરીરે ઉપરા છપરી ચપ્પુના ઘા મારી ગંભીર ઈજાઓ પહોંચાડી. આ સાથે જ ગુપ્ત ભાગ પાસે એક ઘા સહિત ચાર ઘા માર્યા હતા, જેથી યુવતીને સારવાર માટે હોસ્પિટલે ખસેડાઈ. આ બનાવને પગલે જહાંગીરપુરા પોલીસે હત્યાની કોશિશનો ગુનો દાખલ કરી તાત્કાલિક તપાસ હાથ ધરી આરોપી પ્રેમી પ્રતીક પટેલને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
સર, પ્રેમીએ પ્રેમિકાને ચપ્પુના ઘા માર્યા છે, શું છે ગુનાની હકીકત અને આરોપીની વિગત?
એ કામે હકીકત એવી છે કે આ કામના જે ભોગ બનનાર ઈજા પામનાર બેન જે છે અને જે આરોપી પ્રતીક પટેલ કરીને છે, એ બંને સોશિયલ મીડિયાના માધ્યમથી ઇન્સ્ટાગ્રામથી એકબીજાના પરિચયમાં આવેલા હતા અને એકબીજા વચ્ચે વાતચીત એમને એ ફોન પર વાતચીત કરતા હતા. દરમિયાનમાં આ બંને વચ્ચે આ જે ભોગ બનનાર જે છે એનો આ છોકરા સાથે સંબંધ પસંદ ન હોય, એને એની સાથે બોલવાનું અને કોઈ પણ બીજો કોઈ એની સાથે કોઈ વાતચીત કરવાનું બંધ કરી દીધેલું. જેથી આ કામે જે આરોપી પ્રતીક પટેલ છે એ ગઈ તારીખ 13/3/2024ના રોજ સવારમાં એને ખબર હતી એમ કે આ ભોગ બનનાર જે છે એ ટ્યુશન ક્લાસીસમાં આટલા વાગે અહીંયાથી નીકળે છે, જેથી એ એની રાહ જોઈને ઊભો જ હતો એમ. અને આ કામે ભોગ બનનાર જે છે એ એની માતા અને એના ભાઈ સાથે જ્યારે એક્ટિવા ઉપર જઈ રહ્યા હતા ત્યારે આ કામના આરોપીએ એ ભોગ બનનારનો પીછો કર્યો એના મોપેડ ઉપર એમ, અને ચાલુ મોપેડમાં જ એને વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો અને આ જે ભોગ બનનાર જે છે એને વાતચીત નહીં કરતા એને ચાલુ બાઇકમાં જે ચાલુમાં જ એને ત્યાં ધક્કો મારી અને એમને પાડી કાઢ્યા, એટલે એ પડી ગયા ભોગ બનનાર. એટલે ભોગ બનનારનો આ કામના આરોપીએ એની સાથે જે સરી હતી એનાથી એને ઈજાઓ કરેલી એને, અને પછી એ વખતે એના માતા પણ વચ્ચે પડતા એના માતાના પણ પેટના ભાગે ઈજા થયેલી છે અને લોકો ભેગા ભેગા થઈ જતા આ કામના આરોપી ભાગી ગયેલ.
સર, આરોપીની અટક કરેલ છે કે બાકી છે, કઈ રીતનું છે?
આ કામના આરોપીને તાત્કાલિક પોલીસે તરત જ અટક કરી કાઢેલ છે અને હાલમાં એ પોલીસ કસ્ટડીમાં છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.